અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન પામેલા ઉમરેઠ તાલુકાના ભરોડા ખાતે બંનેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન પામેલ ઉમરેઠ તાલુકાના ભરોડા ગામના રશ્મિકાંત પટેલ અને કોકિલાબેન પટેલના મૃતદેહની ભરોડા ગામે લાવવામાં આવતા તેમના સગા સંબંધી તેમજ બરોડા ગામના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરકારી અધિકારીઓ તેમજ પોલીસ કાફલો પણ ઉપસ્થિત હતો. ઘરે આવી પહોંચતા લાયઝન અધિકારી જિજ્ઞાબેન પટેલ અને જિલ્લા પુરવઠા અધિકારી આણંદ, ઉમરેઠ મામલતદાર નિમેશભાઈ પરીખ તેમજ પોલીસ સ્ટાફ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ફરજ નિભાવી તેમની અંતિમ યાત્રામાં અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Story report by Fakhruddin Kaji, Umreth.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.